નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અમદાવાદમાં ધોરણ દસના વિદ્યાર્થીની હત્યા સામે લોકોનો આક્રોશ. અમદાવાદના ખોખરામાં ધોરણ આઠના વિદ્યાર્થીએ ધોરણ દસના વિદ્યાર્થીની ચાકુમારી હત્યા કરી હતી. સેવન્થ ડે સ્કૂલમાં ધક્કામુક્કી જેવી સામાન્ય બાબતે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. જોકે બાળકના મોત બાદ મૃતક વિદ્યાર્થીના પરિવારજનો તેમજ સમાજના લોકોએ શાળામાં ઘૂસી પ્રિન્સિપાલ અને સ્ટાફને માર્યા હતા અને શાળામાં ભારે તોડફોડ કરી હતી. મળતી માહિતી મુજબ, ગઈકાલે બનેલી હત્યાની ઘટના બાદ વિદ્યાર્થી સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ હતો. જોકે બુધવારે વિદ્યાર્થીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. વિદ્યાર્થીના મોત બાદ પરિવાર અને સમાજ રોષે ભરાયો હતો અને શાળામાં જઈને તોડફોડ કરી હતી. પરિવાર અને સિંધી સમાજ શાળામાં ઘૂસી ગયા હતા અને પ્રિન્સિપાલ અને શાળાના શિક્ષકો સાથે ઝપાઝપી કરી હતી, તેમજ શાળામાં રહેલી વસ્તુઓની પણ તોડફોડ કરી હતી. આ સિવાય ટોળાઓ દ્વારા શિક્ષકો અને પ્રિન્સિપલને માર મારવામાં આવ્યો હતો. આ સિવાય શાળાએ આવેલ ટોળાઓ દ્વારા ન્યાય આપોના બેનર સાથે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. તેમજ પરિવાર દ્વારા ન્યાય ન મળે ત્યાં સુધી વિદ્યાર્થીના મૃતદેહને સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. તેમજ વિરોધ કરી રહેલા લોકોએ રસ્તા પર બેસી ન્યાય માટે આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. વાલીઓ દ્વારા રોડ પર બેસી જઈ રસ્તા રોકવામાં આવી રહ્યા છે. આ મુદ્દે શાળાના એડમિન મયુરિકા પટેલે કહ્યું કે અમે બાળક આરોપી સામે પગલાં લીધા જ હતા. આ પહેલાં તેની સામે ફરિયાદ નોંધાઈ હતી ત્યારે પણ પગલાં લેવાયા હતા. આ ઘટના શાળાની બહાર રોડ પર બની હતી, જે વિશે અમને પણ જાણ નથી. અમે આરોપી બાળક સામે એક્શન લઈશું અને તેને આલસી આપી દઈશું. બાળક શાળામાં છરી લઈને નહોતો આવ્યો, તેણે બહાર ગાડીમાં રાખી હતી અને શાળાની બહાર આખી ઘટના બની છે. શું હતી ઘટના? મળતી માહિતી મુજબ, અમદાવાદ ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ અન્ય સાત આઠ વિદ્યાર્થીઓ સાથે મળી ધોરણ દસમાં ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી પર હુમલો કરતા તેને ચપ્પુ મારી દીધું હતું. હકીકતમાં હુમલો કરનાર વિદ્યાર્થી અને પીડિત વિદ્યાર્થી થોડા દિવસ પહેલા ધક્કામુક્કીના મામલે ઝઘડો થયો હતો. આ ઝઘડાની અદાવત રાખી આરોપી વિદ્યાર્થીએ શાળાની છૂટ્યા બાદ સાત આઠ વિદ્યાર્થીને ભેગા કરી બદલો લેવા માટે ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી પર ચપ્પાનો વાર કર્યો હતો. ત્યારબાદ વિદ્યાર્થી લોહી લુહાણ થઈ ગયો હતો અને બાદમાં તેને તાત્કાલિક ધોરણે સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જોકે સારવાર દરમિયાન હવે વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે. પોલીસે તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસે તુરંત ઘટના સ્થળે પહોંચી હતી. અમદાવાદ શહેર ડીઈઓ રોહિત ચૌધરીએ જણાવ્યું હતું કે સ્કૂલ દ્વારા અમને બનાવ અંગે જાણ કરવામાં આવી નથી, જેથી અમે સ્કૂલને નોટિસ ફટકારી રૂબરૂ હાજર રહી રિપોર્ટ રજૂ કરવા આદેશ કર્યો છે. આ સિવાય શાળાએ મૃતક બાળકની શ્રદ્ધાંજલિ માટે શાળામાં રજા જાહેર કરાઈ છે. T V eighteen Gujarati, Ahmedabad.